Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ તાલુકાના કેવદ્રા ગામે પરા વિસ્તારમાં બાવળના ઝાડ નીચે લાઇટના અજવાળે જાહેરમાં પૈસાની હારજીતનો તીન પત્તીનો જુગાર રમતા હોવાની માહિતી કેશોદ પોલીસના police head constable Prakashbhai Jivabhai Dabhi, Ranjitbhai Merambhai Dangar, police constable Karanbhai Bhatiya, Ravibhai Jagdishbhai Dholakia, Sureshbhai બામણાને patrolling દરમિયાન મળતા પંચો બોલાવીને કેવદ્રા ગામે પરા વિસ્તારમાં ખાનગી વાહનો દૂર રાખીને પગપાળા જતા જાહેરમાં રમેશભાઈ કાળાભાઈ મકાના ખેતર બહાર બાવળના ઝાડ નીચે લાઇટના અજવાળે ગોળ કુંડાળું કરીને રૂપિયાની હાર જીતનો તીન પત્તીનો જુગાર રમાડી રહ્યા હતા. પોલીસને જોઈને આગા પાછા થવાનો પ્રયાસ કરતા તેમણે જેમના તેમ બેસવાની સૂચના આપીને પૂછપરછ કરતા હિતેશભાઈ ઉર્ફ બાબરો ભીખુભાઈ ચૌહાણ, રાહુલભાઈ કાંતિભાઈ ચૌહાણ, નવનીતભાઈ રામદેવજીભાઈ વેગડ, હિરજીભાઈ હમીરભાઈ ચુડાસમા, કાંતિલાલ જયંતિભાઈ પરમાર, ઉમેશભાઈ દેવજીભાઈ વાસણ, સંજયભાઈ ઉર્ફ ભાવેશભાઈ દેવાભાઈ માવદિયા, ધીરુભાઈ વિરમલભાઈ સિસોદિયા ને જુગારધારાની કલમ હેઠળ ગુનો નોંધીને રોકડા રૂપિયા દસ હજાર છસો ને ત્રીસ, મોબાઈલ ફોન નંગ આઠ, કિંમત રૂપિયા બાવીસ હજાર મળીને કુલ રૂપિયા બત્રીસ હજાર છસો ને ત્રીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. કેશોદ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ પેથાભાઈ ઘેલાભાઈ કોડીયાતર આગળની તપાસ ચલાવી રહ્યા છે. Matrubhumi News સાથે મધુર આવલિયા, જૂનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.